ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના આછોદ ગામની સીમમાં ખાણખનીજ વિભાગે મોટી કાર્યવાહી કરી હતી વિભાગની ટીમે અહીં ચાલી રહેલ ગેરકાયદેસર માટી ખનનના સ્થળે દરોડા પાડ્યા હતા જેના કારણે ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો છે ભરૂચ જિલ્લામાં અનેક સ્થળોએ માટી ચોરી અને રેતી ખનન સહિતની ફરિયાદ ઉઠતી હોય છે ત્યારે ગતરો સ્થાનના સમયે ભરૂચ ખાણખનીજ વિભાગના અધિકારીઓ આમદ તાલુકાના આછોદમાં ગેરકાયદેસર માટીનું ખોદકામ ચાલતું હોવાની જાણ થતાં સ્થળ પર દરોડા પાડી તપાસ હાથ ધરી હતી આ કાર્યવાહી દરમિયાન વિભાગે અંદાજે રૂપિયા ત્રણ કરોડની કિંમતના વાહનો જપ્ત કર્યા છે જેમાં નવ ડમ્પર અને મશીનનો સમાવેશ થાય છે પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે પટેલ બશીર અહેમદ મેટ્રિક માટી ખનનની પરવાનગી મેળવી હતી જોકે તપાસમાં મંજૂર મર્યાદા કરતાં વધુ માટી ખનન થયું હોવાનું સામે આવ્યું છે આ કારણે વિભાગે તમામ વાહનો જપ્ત કરી લીધા છે આ દરોડાથી ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો છે જપ્ત કરાયેલા તમામ વાહનોને આમોદ મામલતદાર કચેરી ખાતે લઈ જવામાં આવ્યા છે શું નામ છે સાહેબ આપનું મારું નામ પરેશ સોલંકી રોયલ્ટી ઇન્સ્પેક્ટર ખાણ ખનીજ વિભાગ ભરૂચથી છું આજ રોજ આછોદ ગામે જંબુસર તાલુકામાં એક પરમિ તપાસ અર્થે આવેલા એમાં એક પરમિટ આપેલી એમાં ખાણકામ કરતા વધારે ખાણકામ જણાયું જેથી પ્રાથમિક તપાસ અર્થે અહીંયા નવ ડમ્પરો ખાલી હાલતમાં તથા ખાણકામ વિસ્તારમાં બે એક્સકેટર મશીન જણાય આવેલ જેથી એને સીઝ કરવામાં આવેલ અને નવ ડમ્પરો અહીંયા પોલીસ સ્ટેશન ખાતે આમોદ પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ કરે છે આ જે જગ્યા છે એની ઉપર પહેલાં કોઈ ખાનખનીદની પરમિશન હતી હા એક પર ક્વોરી પરમિટ આપેલી હતી દસ હજાર મેટ્રિક ટરની પટેલ સોરી નામ જોવું પડશે પણ એના નામે દસ હજાર મેટ્રિક ટનની પર પરમિટ આપેલી છે તો હાલ શું થયું ત્યાં આગળ એવી એ જે પ્રાથમિક તપાસમાં દસ હજાર મેટ્રિક ટનની જે પરમિટ છે એનાથી વધારે થોડું ખાણકામ જણાઈ આવેલ છે પ્રાથમિક તપાસમાં જેથી પ્રાથમિક તપાસમાં સીઝ કરવામાં આવેલ છે